લોકસભા બે હજાર ચોવીસની આવનારી ચૂંટણીને લઈને ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠક યોજાઈ બે હજાર ચોવીસની આવનારી લોકસભાની ચૂંટણીને લઈને પોરબંદર મત વિસ્તારના લડાયક ઉમેદવાર લલિતભાઈ વસોયાના સમર્થનમાં ઉપેટા શહેર અને તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સહિત ઉપલેટા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પોરબંદર પંદર લોકસભા બે હજાર ચોવીસના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી દ્વારા લડાયક અને નિષ્ઠાવાન નેતા લલિતભાઈ વસોયાને ટિકિટ આપતા આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે મળી આવનારી ચૂંટણીમાં લલિતભાઈ વસોયાને જંગી લીડથી જીતાડવા માટે અત્યારથી જ ખૂબ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈને હાલ લલિત વસોયાને ઘડ સમાન ઉપલેટા અને ધોરાજી વિસ્તારમાંથી ખૂબ જ લોકચાહના મળી રહી છે તો આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ કાર્યકરો દ્વારા એક સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના તમામ બુથ વાઇસ કાર્યકરોને જવાબદારી સોંપવામાં આવી હતી પોરબંદર લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારથી જ તાકાતથી જનનથી ચૂંટણી લડી રહ્યા છે આજે ઉપલેટા તાલુકા ઉપલેટા શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે બેસી અને ચૂંટણી વ્યવસ્થાના ભાગરૂપે અમે સૌ મળ્યા છીએ સૌ સાથે વ્યવસ્થાની વાત અને બુથવાઈઝ જવાબદારીઓ કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે ઉપલેટા વિસ્તાર વિસ્તાર મારું હોમ ગ્રાઉન્ડ છે અને કરતા સૌથી વધુમાં વધુ લીડ આ વિધાનસભા ઉપરથી કોંગ્રેસ પાર્ટીને મળવાની છે અને સૌ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ આજથી જ બૂથવાય જવાબદારીઓ લઈ અને કામે લાગવાના છે